ભાજપ અને કોંગ્રેસની નજર હવે વાવ વિધાનસભા બેઠક પર છે. વાવ બેઠક ખાલી પડતા દાવેદાર કોણ તેની પર સૌની નજર છે. કોંગ્રેસ ગુલાબસિંહ રાજપૂતને બનાવી શકે છે ઉમેદવાર. આ સાથે જ ઠાકરસિંહ રબારી, કેપી ગઢવીને પણ ચૂંટણી લડાવે તેવી શક્યતાઓ છે. તો બીજી બાજુ આ બેઠક કબજે કરવા ભાજપ પણ કવાયત શરૂ કરી દીધી છે. ભાજપ ગજેન્દ્રસિંહ રાણાને ઉમેદવાર બનાવી શકે છે. આ સાથે જ સ્વરૂપજી ઠાકોર, ખેમજી વાઘેલાને ઉમેદવાર આ બેઠક પરથી ભાજપ બનાવે તેવી શક્યતાઓ છે. આ સાથે જ રજનીશ પટેલનું પણ નામ અત્યારે રેસમાં ચાલી રહ્યું છે. એટલે ભાજપ અને કોંગ્રેસ બંને અત્યારે કામે લાગી ગયું છે. કયા ઉમેદવારો ઉતારવા બેઠક ઉપરથી? વાવ બેઠક ઉપરથી ગેનીબેન જે ધારાસભ્ય હતા, જે હવે બનાસકાંઠા લોકસભા બેઠક જીતી ગયા છે, દિલ્હીમાં તે બનાસકાંઠાનું નેતૃત્વ કરશે. ત્યારે હવે વાવ બેઠક પરથી કોણ લડશે તેને લઈને કવાયત શરૂ કરાઈ.